હા રાજુભા, શું કરો છો કે?
હા ભાઈ, ભાઈ પાણી વાળું જ ભાવ કરું કારણ કે
હા, કીધું મારે પાણી વાળું છે. હાલું કેટલા વાગે પાણીની વાત જોઈ રહ્યો, પણ હજી હાલું પાણી નહીં આવ્યું.
પણ અમારે પીરે પછી આવે ભાઈ, હાલ આવે એવું નહીં, નક્કી નહીં હો
હા, હાલું રાજુભા ભગવાન જવું પડશે પાછું કે પાણી આજે હાલું છે કે નહીં હાલું? હાલું રાજુભા, પાણી તો હાલું મારા જ વાળવું પડશે.
ભાઈ. અત્યારે તો નહીં મેળ, રાતે વાળવું હોય તો આવી જજો, દાડે નહીં મેળાવો.
જાણું હોય તાને રાતે તમે અમને જ આલો છો, આ તો દાળ જ મારે વાળવું છે.
દાડે તો આજે નહીં મેળાવો કે કાલે મેળ નહીં આવો.
હા, તાને નીકળો, તાને રસ્તા થઈને નીકળો.
કે મારે ત્યાં જ જવું હોય. હા, રોજ ગરમી કરે, આજ તો ભમાયા કરનારો નહીં. આરામ પાવડો મેલું પુના.
હા ભત્રીજા,
ઓ કાકા,
તો જઈ આવ્યો?
હું જોતો કાકા રાજુ બાપા આન જોતો.
તે રાજુભાને એવું કીધું પોણીનું?
રાજુભા કે કે દાળ દાળ મેળ નહીં આવે, રાતે મેળ આવશે.
હા,
તો મેં કીધું બારને કીધું રસ્તો થઈને નીકળજો, તાને ધમકી આલીને આવ્યો છું.
ધમકી આલીને આવ્યો છે તો હું રાજુબા પાસે જઈને આવું, કઈ હોય હું મેટલ થઈ ગયો.
ઓવા, હા, જતા હો તાન કાકા.
હા, ડૂસો બૂસો ખોલો પછી પોણી આવશે સવારે. હું શાંતિથી આ ડૂસો મૂકી દે છે. હું ખેતરમાં ઓટો મારવા જા છે, પાણી આવ્યું કે ના આવ્યું?
રાજુબા, કેમ ભત્રીજાને પોણી નહીં આવતા?
હા બા,
દાડા
દાડા તો ભાઈ મારા જ વાળવાને પાણી.
દાડા પોણી આવવાનું છે, પણ તમે ઓપરેટર થઈને દાડા દાડા પોણી લેશો,
ના ભાઈ, મેં ભાઈ તાર ભત્રીજાને કીધું કે દાડા હું જ પાણી વાળી.
પણ આખો દાડો તો ના હોય, થઈને નીકળો તાન ખબર પડે તમને.
હા, જો તાર જે કરવું એ કરી લેજે તાર.
ભત્રીજા,
હા કાકા.
પેલા હાલે એક કલાક થઈ ગયો છે, હજી આવ્યો નહીં પેલો ભાઈ.
ઓવા, નહીં આયા. હવારે મને ધમકી આલી ગયા છે.
પોણી એરિયા રાતે રાતે આપણને હાલે ને દાડા એરિયા વાળે છે, એટલે ઓપરેટર થઈ ગયા એટલે મોટા થઈ ગયા.
હા, ઓવા, વાત સાચી છે. આબ્બા દે આવ્યો.
ઇવન આવવાનો ટાઈમ થઈ ગયો છે, અમે થોડી વારમાં જ આવતા જ હશે એરિયા.
આ આવવાનો ટાઈમ થઈ ગયો છે કાકા.
અમે પાવડો મેકીને આવતા હશે ચોક, ખેતરમાં પાવડો મેક્યો છે, આમ ચાલતી ચાલતી ઘેર જ આવી છે.
હવ, પાવડો મેકીને હેતમથી આવતા હશે. આમ જશે તો હોય છે ને જ જશે કે?
થઈને આ રસ્તો તો આવ્યો છે, બીજે બીજે શું નીકળશે?
હા,
બીજે નીકળે એવો ટાઈમ જ નહીં વમ પાસે.
ટાઈમ જ નહીં આમ પા. આ રસ્તા થઈને જ નીકળવું પડશે. સવારે ધમકી આપી ગયા છે ને આપણને.
ભત્રીજા, રાજુબા આવે છે, પકડાવો આવવાનો.
હા કાકા, આવે છે. હું હતું રાજુભા હવારે તમારે?
રાજુબા હવારે હતું
હું જા હું જા ભાઈ, હું જા
શું હતું તમારા વારે?
પાણી દાડા હાલવાનું છે કે રાતે?
હું જા. દાડા નહીં વાળે ભાઈ, આજે નહીં વાળે, કાલે નહીં વાળે,
એટલે શું કરવાનું છે?
એટલે શેમ નહીં વાળા?
નહીં વાળે. બોલનો ટાઈમ નથી.
શું કરવાનું છે?
જે કરો એ ખાલી લે લે.
શું કરવાનું છે એટલે?
કરવાનું નહીં એટલે માર પડશે પછી.
હા હા, માલ લે લે. હું મારા ભાઈ નક્કી ગયો.
હા હા, કઈ આય જા, કઈ આય, હાલત કઈ આય.
હા કહેતા હો, હા કહેતા હો જો. એ કપા.
હલો, બોલ ભાઈ, શું કરે?
કોઈ નહીં, કપા જોતો તો રૂ એવું ફાટ્યું છે, વેણાઈ દઈએ.
પણ ભાઈ મેટલ થઈ ગઈ, તારે આવવું પડશે મારી પાણી બાબતમાં.
કાના એ તો કોણ બોલ્યું?
કાકો ભત્રીજો બે મને બોલી ગયા છે.
એ કોઈ ઊંધું કરી છે?
ના, પાણી બાબતમાં ઝઘડો થયો થોડો. મને ક- પેલા કાકો આવ્યા તો મને માર્યો, પછી ભત્રીજો આવ્યો.
તને માર્યો?
તારે તારે આવવું જ પડશે.
હાલ લેડો.
લેલો
દેખાત ભાઈ પેલો છે હેતરમાં.
ચલો ભાઈ, દેવો કોણ તો કપા જાય ભાઈ.
ભત્રીજા,
હા ભાઈ, બોલો ભાઈ.
કોની મેટર હતી ભાઈ છે ને તમારે?
એ પોણીની મેટર હતી રાજુભા, કે તમારે રાતનું જ પોણી વળશે, દાડા નહીં વળકી.
દાડો વાળું હોય તો નહીં મળે ભાઈ, રાતે જ મળશે.
ઓપરેટર હોય એટલે
દાડા તો આજે નહીં વળે, કાલે નહીં વળે.
ના, પણ મારે તો દાળ જ વાળવું છે, મારે તો દાળ જ પોણી વાળવું છે.
તો કોઈક ધમકાયો મારા ભાઈને
હા, તે ધમકાયો હતો.
કિસ્સમ.
એ પોણીની ના પાડતા હતા એટલે અમારે કે તમારે રાતનું જ પોણી વળશે. પૂછી દો રાજુભાન.
શું હતું ભાઈ બીજું કઈ
બીજું કોઈ નહીં, પાણીની બાબત થઈ છે. પાણી તો દાડો નહીં વળે, દાડો નહીં વળે ભાઈ.
મારે તો દાળ જ પોણી જોવો રાજુભા.
જે તોડવો તોડ લેજો. જો
હા, તાને જોવો, હું મારા કાકાને કહી દઉં.
નહીં મારા ભાઈ, તું તારા કાકાને બોલાય ના કે ગમે તેમ બોલાય ના જા, પોણી નહીં મળે.
હા, પણ હું મારા કાકાને બોલાવ્યો.
હા, તું તાર ગમે તેમ બોલાવતા જા, બોલાય ના. હેઠ હેઠ.
હા, તે હું મારા કાકાને કહી દઉં. આજ તો કાકાને કહી દેવું છે. રાજુભાઈ મને પકડ્યો તો ને, મને ધમકાયો તો ને. કાકા આવો.
હા બોલો.
એ કાકા, પેલા રાજુભાઈ મને મને પેલું બાપા પોણી દખે જ્યાં નતા, એના માટે મને પકડ્યો તો ને મને ધમકાયો તો કાકા.
હા ભત્રીજા, એવું કઈ છે એરિયા પાણીનું?
એ કે છે પોણીનું તો કે કોક ઉનાગુની કરતા હતા.
તે કાલે આપણે જોઈ લઈએ,
હવે કાલે આપણે જઈને જોઈ લઈએ.
સવારે વહેલા જોઈ લઈએ ઈવન.
હવ, આપણે બે જણા જઈએ કાકા.
હા, કાલ સવારની વાત ઈવન ગમે ત્યારે થાય
હવ, કાલ સવારે જઈએ કાકા આપણે બે જણા.
અને ઈવન મેટર આપણે સોલ્વ કરી દઈએ કાલે.
હવ, એ પોણી તો આપણે દાડાનું જ વાળવાનું છે.
દાડા રાતનું લેવાનું જ નહીં, દાડા જ વાળવાનું.
હવ કાકા, રાતનું તો રાતનું પાણી આપણે લેવું જ નહીં, આપણે દાડાનું જ પાણી વાળ્યું.
હા, કારણ કે એ રોજના રોજ ફાઈ ગયા, કારણ કે આખો દાડો રાત મારી મારીને આપો થાકવાનું થાય ને, એ દાડા રાતે ઊંઘી રહ્યું.
હોવા કાકા, હોવા.
એટલે આ વખતે ઓને ફોન કરી નાખે કે છે રીતના પાણી વાળા.
હવ, હેળો કાકા, કાલ તો જોઈ લઈએ.
હા, આ તો કાલ તો જોઈ લઈએ આપે બે હો.
હા, હેળો કાકા.
હા ભત્રીજા,
કાકા, આપણે કાલ પેલા રાજુભાઈને ધમકી આલીને આયા હતા, તે શું કરવાનું છે? આજે જવાનું છે કે નહીં જવાનું?
આજ હમણાં જઈએ ને બોર ઉપર, આપણે બે જણા બોર ઉપર જઈએ અને વાત કરીએ, પછી વાત છે વળી.
હા, તે હમણાં જઈએ. કાલે ધમકી આલી ગયા હતા, તે આપણે જઈએ આજે.
કારણ કે એટલે આજે બોર ઉપર હતા છે, કારણ કે આપણે હવે કાલનો વાયદો હતો, આજ વાયદો પૂરો થઈ ગયો હતો.
હા, અને પાણી તો આપણે દાડાનું જ વળશે.
હા, એ તો સાચી વાત, કારણ કે દાડો તો આવે કે રાત રાત તો વળી આપણે રોજ આખો મહિનો રાત જ આપીએ, દાડો તો કઈ દાડો આપે જ નહીં.
હા, ઓહો, ઓપરેટર હોય એટલે.
હા, તે આજ તો વતાવી દઈએ રે, અમે ચોકન છે આપણે હોગી લાવીએ પછી થોડી વારમાં.
હવ કાકા,
તો ભાઈ પેલા આયા કે ના કાકો ભત્રીજો ભાઈ?
આજ આવવાના છે ભાઈ, આવશે લગભગ બે તાને થોડી વાર વાત જોઈએ, એવું કરે આવે કે નહીં આવતા.
ધમ ધમકી આ લઈને જ્યાં સીધે
લગભગ કાલનો વાયદો કર્યો કે આજ આવશે ખરા ફાઇનલ.
વાટ જોઈને બે એ બોલ આવીએ જોઈએ.
રાજુબા,
હા ભાઈ, બે બે ભત્રીજો કાકો ભત્રીજો બે
ઓ બે પાણી નું કર્યું?
બોલો ભાઈ, પેલા બેહો તો ખરા.
પાણીનું કર્યું રાજુભા?
બે વાત કરીએ તમે બીજું કરો કે
હા બોલો,
બોલો.
શું કરવું તમારે કે?
દાડા પાણી નું કર્યું એમ કયો તમે?
હા,
રાતે રાતે આલો તો દાડા પાણી એવું કર્યું?
ત્યાં રાખો દાડે તમે વાળજો, બીજું કરો તારે.
દાડા ને એટલે કાલના કાલ આપવું જોઈએ એમ તો પછી
કાલ તો નહીં મેળ આવે યાર.
પાણીમાં અમારા બોરમાં અડધો ભાગ છે.
બોરમાં અડધો ભાગ છે ને, તમારે તો ઓપરેટર જ રાખ્યા ખાલી, એટલે આમાં તો
હા, તે પણ મારે પી એટલે વાર લેજો ના પાડી.
તેમ તમારે એક જ દાડો જશે ને અડધી વેળા જ.
હમ હા, કાલનો દાડો જાઓ.
હા,
તો હા, કાલ કાલ અમે આવી જઈશું બપોર શેરી.
કાલે પાણી આપવું જોવા અમારે.
હા, તે વારી લેજો તાર.
હા, તો કાલના કાલ પોણી અમે વાળ દઈશું.
હા, વાર લેજો.